વડોદરા શહેરમાં અછોડા તોડ ગેંગ ફરી સક્રિય બની છે, ત્યારે સમતા વિસ્તારમાં મંદિરમાંથી મહિલાના ગળામાં હાથ નાખીને સોનાની ચેઇન તોડી ગઠિયો ફરાર થઈ ગયો હતો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં લાલબાગ પાસે દેરાસરમાંથી પરત આવી રહેલી વૃદ્ધાને નિશાન બનાવી તેમના ગળામાંથી પણ બાઇક ચાલક સોનાની 1.5 તોલાની ચેન તોડીને ભાગી ગયો હતો. પોલીસે બંને બનાવમાં આ ચેન સ્નેચર ગેંગનો શોધખોળ શરૂ કરી છે. વડોદરા શહેરમાં સમતા વિસ્તારમાં આવેલી સૌરભ સોસાયટીમાં રહેતા વૃદ્ધ મહિલા તે મંદિરમાં દર્શનાર્થે આવ્યા હતા. ત્યારબાદ તેઓ મંદિરમાં બેસીને ભગવાનની આરાધના કરી રહ્યા હતા. તે દરમિયાન મંદિરના ગેટમાંથી એક ગઠિયો અંદર પ્રવેશ્યો હતો અને પાછળથી વૃદ્ધના ગળામાં હાથ નાખીને સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયો હતો. જો કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા સામે આવી રહ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગઠિયાની શોધખોળ શરૂ કરી છે. બીજા બનાવમાં વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સીતાબાગ સોસાયટીમાં રહેતા અંજુબેન શાહ, ઉંમર વર્ષ આશરે 75, તેમના પતિ નવનીતભાઈ સાથે કારમાં બેસી ઘરેથી લાલબાગ જૈન દેરાસર ખાતે દર્શન કરવા તથા પ્રવચન સાંભળવા અર્થે ગયા હતા. પતિ તેમને દેરાસર ખાતે છોડીને નીકળી ગયા હતા. ત્યારબાદ પ્રવચન પૂરું કરી તેઓ પરત ચાલીને ઘરે આવતા હતા. તે દરમિયાન સીતાબાગ સોસાયટીના નાકા પર અજાણ્યો શખ્સ બાઇક ઉપર પાછળથી આવી તેમને નીચે પાડી દીધા હતા અને ગળામાંથી 1.5 તોલાની સોનાની ચેઇન તોડીને ભાગી ગયા હતા. વૃદ્ધાએ બુમરાણ મચાવી હોવા છતાં આ ગઠિયો હાથમાં આવ્યો ન હતો. માંજલપુર પોલીસે ગઠિયાની શોધખોળ શરૂ કરી છે.